જય સ્વામિનારાયણ. આજના દર્શન ઘનશ્યામ મહારાજના. જય શ્રી રામ. જય દાન મહારાજ. જય કાળિયા.
જય શ્રી રામચંદ્ર ભગવાનના અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને ચલાળામાં ભવ્ય તૈયારી થઈ રહી છે. આપ જોઈ રહ્યા છો. સરસ મજાની રંગોળી પણ કરી રહ્યા છે બધા. બાપુ જય ભીમનાથ, જય ભીમનાથ, જય શ્રી રામ. સરસ મજાની તૈયારી કરી રહ્યા છે રંગોળીને. જય શ્રી રામ. મહિલાની અંદર ભવ્ય રામ ઉત્સવની તૈયારી થઈ રહી છે અને જય શ્રી રામ. ના માળીલામાં આપણે ભવ્યથી ભવ્ય રામ ઉત્સવની તૈયારી થઈ રહી છે.
અમારા મામાનું ગામ,
અમારા મામાનું ગામ છે માળીલા. તેમાં ભવ્ય અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે. તો માળીલામાં પણ આપણે ધામધૂમથી ઉજવણી કરવાની છે.
ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી હનુમાન મહારાજની જય, શ્રી દાન મહારાજની જય, સદગુરુ ભગવાન કી જય. ઓમ નમઃ પાર્વતી પતય હર મહાદેવ. રામચંદ્ર કૃપાલુ ભજ મન ભય.
શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન.
મન ભવ ભય
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ. अरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
વાહ ભાઈ વાહ, સરસ મજાનું જો ગાડું શણગારીને શોભાયાત્રા કાઢવાની. જય શ્રી રામ. જગ્યામાં અમારે દાન મહારાજની જગ્યામાં રામ જન્મભૂમિ પ્રતિષ્ઠા મહોત્સવની રંગોળી મસ્ત કરી છે. જય શ્રી રામ. અમારે જગ્યામાં ભવ્યથી ભવ્ય રામ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. જય દાન મહારાજ. શોભાયાત્રાની તૈયારી થઈ રહી છે. હા મામી, જય સ્વામિનારાયણ. ઉત્સવમાં આવી ગયા ને? ઉત્સવમાં આવ્યા છો ને? આ જો સામૈયાની તૈયારી થઈ ગઈ છે, સરસ મજાની. જય શ્રી રામ. ભવ્યથી ભવ્ય ઉજવણી થઈ રહી છે અમારા મામાના ગામમાં માળીલામાં. જય શ્રી રામ.
સરસ મજાનું ગાડું શણગારી રામચંદ્ર ભગવાનને શોભાયાત્રા નીકળી રહી છે.
આવી જા, આવી જા, આવી જાઓ.
તો બધા આવી ગયા છે. મામા, કેમ છે?
મજા મજા હો.
સુરતથી બધા પધાર્યા છે.
જય શ્રી રામ.
સૂર્યવંશી માયા જદીવો રે પ્રગટ્યો, અવધ માયા જવાળા થાય, વાલો મારો અવધ માયા આવ્યા. રાજા દશરથ ઘેરે રામ પધાર્યા, હૈયે હરખ નવ માય, વાલો મારો અવધ માયા આવ્યા. એકે સંગાથે શારે ભાયું, આંગણામાં ખેલે નાના બાળ, વાલો મારો અવધ માયા આવ્યા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો. જય શ્રી રામ.
જય શ્રી રામ.